ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાંદલમાની આપણે કથા સાંભળીશું. પૂરા મનથી ધ્યાનથી ભગવાન સૂર્યનારાયણ, મા રાંદલ, મા છાયાની આપણે વાર્તા સાંભળીએ. વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય મા રાંદલ, જય સૂર્યદેવ. રવિ રાંદલ હિન્દુ ધર્મના દેવી અને કુળદેવી છે, જે સૂર્યનારાયણના ધર્મપત્ની છે. મા રન્નાદે કહેવાયા. સૂર્યનારાયણ સમસ્ત બ્રહ્માંડના પિતા છે તો મા રાંદલ સમસ્ત બ્રહ્માંડની માતા છે. આપણે ત્યાં સારો પ્રસંગ હોય, દીકરી દીકરાના લગ્ન હોય, દીકરાને જનોઈ આપવાની હોય કે દીકરાની વહુનું શ્રીમત હોય, ત્યારે મા રાંદલ ભગવતીનું પૂજન કરવામાં આવે છે, જેને આપણે રાંદલ તેડ્યા એવું કહીએ છીએ. બાજોટ પર સફેદ કોરું કપડું પાથરી, કેળાના પાનને બાજોટના ચાર પાયા સાથે બાંધી, પાંદડાને ઉપરથી ભેગા કરી તેના પર ચુંદડી અને મોતીના તોરણથી શણગારવામાં આવે છે. માતાનો મંડપ બનાવીએ છીએ, તેને રાંદલમાનો મંડપ કહેવાય છે. અખંડ ઘીનો દીવો રાખવામાં આવે છે. ભજન, કીર્તન, સ્તુતિ અને માની આરતી ઉતારવામાં આવે છે. પછી મા રાંદલનો ઘોડો ખૂંદવામાં આવે છે. ઘરે કોઈ પણ શુભ પ્રસંગે રાંદલ તેડવામાં આવે છે. તેડે કે રાંદલ તેડે કે માના લોટા તેડવાનું એવું પણ આપણા લોકોમાં કહેવાય છે. શુભ કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થાય છે. માની કૃપા સદા વરસતી રહે છે. મા રાંદલ તો ભાવનાના ભૂખ્યા છે. તેમને ધરાવેલો થાળ પ્રસાદ રૂપે આપણે જ ખાવાનો હોય છે ને. પૂજા, સ્તુતિ અને આરતીથી મા ભગવતી રાજી થાય છે. આપણા વંશ વેલો ચાલુ રાખે છે. રાંદલમાં સૌની મનોકામના પૂરી કરે છે, મનોવાંછિત ફળ આપે છે. મા ભગવતી રાંદલ એ સમસ્ત બ્રહ્માંડની માતા છે. તેની પૂજા આરાધના કરવાથી તેના બાળકોનો વંશવેલો આગળ વધતો રહે છે. તો મા ભગવતી રાંદલ એ કોણ હતા? તેમની પ્રાગટ્ય કથા આ વિડીયોમાં આપણે સાંભળીશું. વિડીયોને જો તમને સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી દેજો. બોલો રાંદલ માની જય, મા ભગવતીની જય, ભગવતી રાંદલની જય. ભગવાન વિશ્વકર્મા તે ભગવતી રન્નાદે સંધ્યાના પિતા થાય છે. તે દેવોના શિલ્પી છે. જ્યારે ભગવાન શિવજીએ તપ કરવા માટે બ્રહ્માજી પાસે જગ્યા માંગી ત્યારે બ્રહ્માજીએ આહ્વાન કરી ભગવાન વિશ્વકર્માને ઉત્પન્ન કર્યા. વિશ્વક વિશ્વકર્માએ એ ભગવાન બ્રહ્માજીનું બીજું સ્વરૂપ જ છે. તેમણે કૈલાસનું નિર્માણ કર્યું. કારીગીરી વર્ગ જેવા કે સુથાર, લુહાર, કડિયા, સોની વગેરેના ઈષ્ટદેવ ભગવાન વિશ્વકર્મા છે. ભગવાન વિશ્વકર્માને પાંચ પુત્રો અને એક પુત્રી હતી. એ પુત્રી એટલે રન્નાદે. પુત્રોના નામ વાસ્તુ, આકૃતિ, કોણ, મિતિ અને પૂજન હતા. નિર્માણ ભવનમાં સૌથી મોટો પુત્ર વાસ્તુએ પિતાને ઘણી જ મદદ કરતો. આથી ખુશ થઈ ભગવાન વિશ્વકર્માએ વાસ્તુને વરદાન આપ્યું હતું કે જ્યાં ભવનનું નિર્માણ થશે ત્યાં તારું પૂજન થયા પછી જ તેનો રહેવામાં ઉપયોગ થશે, જે આજે વાસ્તુ કહેવાય છે. ભગવાન વિશ્વકર્માના પાંચ પુત્રો અને એક પુત્રી રન્નાદે છે. તે સંતાનો મનસ તે સંતાનોમાં મનસ પુત્ર કહેવાય છે, માનસ પુત્ર હતા. આમ ભગવતી રન્નાદે એ ભગવાન વિશ્વકર્માની પુત્રી અને વાસ્તુના બહેન હતા. રાંદલમાં માતાજી મોટા થતાં જ ભગવાન સૂર્યનારાયણની નજર તેમના પર પડી. તેમના રૂપ અને સૌંદર્ય પાછળ ભગવાન સૂર્યનારાયણ મોહિત થઈ ગયા. સીધા જ તેઓ તેમના પિતા ભગવાન વિશ્વકર્મા પાસે ગયા અને તેની પુત્રી સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ ભગવાન વિશ્વકર્માએ પ્રસ્તાવને નકારી દીધો. એકવાર રાંદલ માતાજીની માતા ભગવાન સૂર્યનારાયણના ઘરે માટીની તાવડી લેવા ગયા. ભગવાન સૂર્યનારાયણની માતાએ એવી શરતે તાવડી આપી કે જો તાવડી તૂટે તો દીકરી લઈશ, ભગવાન સૂર્યનારાયણ માટે તેમની પુત્રીનો હાથ માંગશે. રાંદલમાની માતા આ શરત માની લીધી અને એ તાવડી લઈ ત્યાંથી ઘરે ગયા. તેમને જતા જોઈ ભગવાન સૂર્યનારાયણે એક યુક્તિ કરી. રસ્તામાં મેં બે બળદ વચ્ચે યુદ્ધ કરાવ્યું. બળદના આ યુદ્ધમાં ઠોકર લાગતા તેમની માટીની તાવડી નીચે પડી ગઈ અને તૂટી ગઈ. વચન મુજબ રાંદલ માતાજીની માતાએ તેમની પુત્રીના લગ્ન ભગવાન સૂર્યનારાયણ સાથે કરાવવા પડ્યા. ભગવાન સૂર્યનારાયણ અને ભગવતી રાંદલ ભવાનીના પહેલો પુત્ર તે સાર્વણિક, જેનું તેજ ભગવાન સૂર્ય જેવું જ હતું. બાજુ આજુબાજુમાં ઊભા રાખ્યા હોય તો કોણ ભગવાન સૂર્યનારાયણ અને કોણ સાર્વણિક છે તે નક્કી ન થાય એટલું પિતા પુત્રમાં સામ્ય હતું. સૂર્યનારાયણ જેવો જ ગૌરવર્ણ, એમના જેવો જ સુડોળ શરીર, તફાવત ફક્ત એટલો જ હતો કે ભગવાન સૂર્યનારાયણનો સ્વભાવ ગરમ હતો. એ ક્રોધાયમાન થયા થાય ત્યારે ગમે તેને શ્રાપ આપી દે. જ્યારે સાર્વણિકનો સ્વભાવ શીતળ હતો, કોઈની ગમે તેવી ભૂલ થાય તો પણ કોઈ ઉપર કદી ક્રોધ ન કરે. શ્રાવણિકનો નિયમ હતો કે શ્રાવણિકનો જન્મ પછી ભગવતી રન્નાદે જોડકા બાળકોને જન્મ આપ્યો, જેમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ યમ અને પુત્રીનું નામ યમુના પાડવામાં આવ્યું. યમ યમુનાનું મંદિર વૃંદાવન વિશ્રામ ઘાટ ઉપર આવેલું છે. યમ અને યમુના બંને ભાઈ બહેનના શરીરનો વર્ણ શ્યામ હતો, કારણ કે ભગવાન સૂર્યનારાયણે એકવાર ભગવતી રન્નાદે પર ક્રોધ કરેલો. ત્યારે બન્યું એવું કે આખો દિવસ જગતનો અંધકાર દૂર કરી ભગવાન સૂર્યનારાયણ થાક્યા પાક્યા સાંજના ઘરે આવ્યા. પોતાની પત્ની રન્નાદે સાથે બે ઘડી વિનોદ ગોષ્ઠી કરતા સૂર્યનારાયણે જોયું કે રન્નાદે તેમને જોઈ આંખો બંધ કરી લેતા હતા. આ જોઈ સૂર્યનારાયણને ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા કે હે રન્નાદે, હું શું એવો કુપુરુષ છું કે તમે મને જોવાનું પસંદ નથી કરતા? માતાજી રન્નાદે હાથ જોડીને બોલ્યા, ભગવાન, એવું કાંઈ નથી. આપના રૂપ જેવું રૂપ વિશ્વમાં કોઈનું નથી. આપના મુખના તેજથી જ વિશ્વનો અંધકાર દૂર થાય છે. આ કુરૂપ કેવી રીતે હોઈ શકો? હે નારાયણ, ઉનાળાના ચાર મહિના આપ વધારે ગરમ રહો છો. ઉનાળામાં આપનું તેજ હું જોઈ શકતી નથી, તેથી આ સમયમાં હું આંખો બંધ કરી દઉં છું. સૂર્યનારાયણ ગરમ તો હતા જ, તેમણે ભગવતી રન્નાદેને શ્રાપ આપ્યો કે હે રન્નાદે, પરમેશ્વર સમાન પતિને જોઈ તમે આંખો બંધ કરી છે, તેથી આવનારા તમારા પુત્રમાં મારું તેજ હશે નહીં, તેથી તેનો રંગ કાળો થશે. એમ આવનારી પુત્રી પણ તમારા ચંચળ નયનની જેમ ચંચળ નદી થશે, જેનો વર્ણ પણ શ્યામ થશે. તમારા પુત્ર યમથી જગતના જીવો ભય પામશે અને તે જીવોને યોગ્ય સમયે મૃત્યુ આપનારો થશે. પોતાનો કાંઈ દોષ ન હોવા છતાં ભગવાન સૂર્યનારાયણે રન્નાદેને શ્રાપ આપ્યો, તેથી તેમને દિલમાં ઘણું જ દુઃખ થયું. ભગવતી રન્નાદે પિયર જવાનો વિચાર કર્યા. પોતે પિયરમાં જાય તો પાછળ બાળકોનું ધ્યાન કોણ રાખે? ભગવાન સૂર્યનારાયણ તો સવાર થતાં જ પોતાના સાત ઘોડાના રથમાં બેસીને વિશ્વ ભ્રમણ કરવા નીકળી પડ્યા કે છેક સાંજે ઘરે પાછા ફરે છે. આખો દિવસના થાક્યા પાક્યા સૂર્યનારાયણનું પણ કોણ પણ પતિનો શ્રાપ પામ્યા પછી અહીં પણ કેમ રહેવાય? આથી ભગવતી રન્નાદે પોતાનું છાયા સ્વરૂપ સૂર્યલોકમાં મૂકી પોતે પિતા ભગવાન વિશ્વકર્માના ઘેર પિયરમાં ગયા. પણ પિતા વિશ્વકર્મા ભગવાનને જ્યારે ખબર પડી કે રન્નાદે ભગવાન સૂર્યનારાયણથી રિસાઈને પિયરમાં આવ્યા છે અને સૂર્યલોકમાં પોતાનું છાયા સ્વરૂપ મૂકતા આવ્યા છે, ત્યારે તો લાડકી પુત્રી ઉપર ભગવાન વિશ્વકર્મા ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા, હે રન્નાદે, ભગવાન સૂર્યનારાયણથી રિસાઈને તે તારી બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. મહાન ઋષિ કશ્યપ અને અદિતિના પુત્ર સૂર્યનારાયણ કંઈ એવા જિદ્દી નથી કે એને સમજાવે તું એ સમજે નહીં, એ સમજાવે ને તું સમજે નહીં. ઉપરાંત દીકરી, તે તારું છાયા સ્વરૂપ ત્યાં રાખી ભગવાન સૂર્યનારાયણને છેતર્યા છે, તે મહાપાપ કર્યું છે. કારણ કે પતિ એ જ પરમેશ્વર છે. કોઈ પણ સંજોગોમાં સતી સ્ત્રીએ પોતાના પતિનો કે સાસરિયાનો ત્યાગ કરવો જોઈએ નહીં. હે દીકરી રન્નાદે, તે આ કેવું પાપ કર્યું અને એ પાપનું તારે પ્રાયશ્ચિત પણ કરવું જ પડશે. જેમ ભગવતી પાર્વતીએ ઘોર તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા હતા, તેમ દીકરી તારે પણ રન્નાદે ભગવાન સૂર્યનારાયણને તપ કરીને પ્રસન્ન કરવા પડશે. પિતાજીનો વ્યવહાર યુક્ત વચન સાંભળી રન્નાદે પોતાના કાર્ય બદલ ઘણો પસ્તાવો કરે છે. પણ તીર છૂટી ગયા પછી શું થાય? તીર તો છૂટી જ ગયું હતું, જે પાછું વળે તેમ હતું નહીં. હવે એક જ રસ્તો રહ્યો હતો અને તે ઘોર તપ કરી ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવાનું રન્નાદેએ પિતા વિશ્વકર્માને પગે લાગી જંગલમાં તપ કરવા માટે નિર્ણય કર્યો. પોતાના શરીર પરથી સૌભાગ્યના ચિહ્ન, સુવર્ણ અને મણિ માણેકના ઘરેણાઓ તથા રેશમના વસ્ત્રો દૂર કરી સાદા શ્વેત વસ્ત્રો ધારણ કર્યા. ગળામાં હીરા મોતીના હારની જગ્યાએ વૈજયંતી માળા ધારણ કરી. ભગવતી રન્નાદે ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરી જંગલમાં તપ કરવા નીકળી ગયા. ભગવતી રન્નાદે ખુલ્લા પગે સાદા વસ્ત્ર પરિધાનમાં જંગલમાં જતા જોઈ મહર્ષિ નારદને નવાઈ લાગી અને વીણા વગાડતા વગાડતા નારાયણ નારાયણ કરતા જપ કરતા ભગવતી રન્નાદેના રસ્તામાં આવી ઊભા રહી ગયા. મહર્ષિ નારદને જોઈ રન્નાદેએ પ્રણામ કર્યા. મહર્ષિ આશીર્વાદ આપ્યા. જંગલમાં જવાનું કારણ પૂછ્યું. આથી ભગવતી રન્નાદે બોલ્યા, હે મહર્ષિ શ્રી નારદ, પતિના ઘરને છોડવાનો આશ્રય આશ્રયથી મારો ગુનાથી મેં ખૂબ પાપ કર્યું છે. મેં પતિના ઘરને છોડ્યું છે, મારા પતિના ઘરનો આશરો છોડ્યો છે, મારા ગુનો મારાથી ગુનો થયો છે. તે ગુનાના પ્રાયશ્ચિત રૂપે હું વનમાં તપ કરવા જઈ રહી છું. ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરવા જઈ રહી છું. નારદજી બોલ્યા, દીકરી, ગ્રહ કંકાશ ક્યાં ઘરમાં નથી થતો? ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી પણ ક્યારેક ક્યારેક કોઈ બાબત પર ઝઘડી પડે છે. ભગવાન શંકર અને પાર્વતી વચ્ચે તો અવારનવાર તણખા ઝરે છે. હે દેવી, ગૃહ કંકાસથી મારા જેવા બ્રહ્મચારીઓ જ બાકાત રહ્યા છે. ઘર હોય ત્યાં આવું બધું તો ચાલ્યા કરે. આવી નાની નાની બાબતને આવું ગંભીર સ્વરૂપ ન અપાય. માટે મારી સાથે ચાલો, હું સૂર્યનારાયણને સમજાવીશ અને તમારા બંનેનું સમાધાન કરાવી આપીશ. ભગવતી રન્નાદે બોલ્યા, મહર્ષિ, મેં ઘરનો ઉમરો ઓળંગ્યો છે, ઓળંગવાની ભૂલ કરી છે, તેનું પ્રાયશ્ચિત તો મારે કરવું જ પડશે. મહર્ષિ નારદને લાગ્યું કે તીર બરાબર નિશાના પર નથી લાગ્યું. તેમણે બીજો પ્રયત્ન કર્યો જોયો પ્રયત્ન કરી જોયો અને કહ્યું, રન્નાદે, જંગલમાં જંગલી જાનવરોનો ડર લાગશે. માયાવી અસુરો પણ જંગલમાં ફરતા હોય છે. તમારી સ્ત્રી જાતિની કાયાનું તમે કેમ કરીને રક્ષણ કરશો? છતાં ભગવતી રન્નાદેને તપ કરવા માટે મક્કમ જોઈ મહર્ષિ નારદ રન્નાદેને ઓમ સૂર્યનારાયણ નમઃ એવો ગુરુ મંત્ર આપ્યો અને જંગલમાં ઘોડીના રૂપમાં રહી રન્નાદેને તપ કરવા કહ્યું. ભગવતીએ તરત દેવાંશી અશ્વિની એટલે કે ઘોડીનું રૂપ ધારણ કર્યું અને ઓમ સૂર્યનારાયણ નમઃના જાપ શરૂ કર્યા. આ તરફ સૂર્યલોકમાં રન્નાદેના છાયા રૂપમાં રહેલા છે. રન્નાદેની જગ્યાએ છાયા રૂપ રહ્યું છે. છાયાને ખોળે શનિદેવ નામના પુત્રનો જન્મ થયો. શનિ રંગે યમની જેમ કાળો હતો. તેનો સ્વભાવ અતિ ઉદ્દંડ હતો. ઉપરાંત તેની નજર એવી હતી કે જેના સામું જોએ તે મુશ્કેલીમાં મુકાઈ જાય. આથી છાયાએ તેને આંખો બંધ જ રાખવાનું કહેલું. છાયા પોતાના સંતાનો પ્રત્યે વધુ મોહ રાખતી, જ્યારે રન્નાદે સંતાનો પ્રત્યે ઉપેક્ષા દર્શાવતી. આ વિરોધાભાસી સંતાનોમાં મન દુઃખ થવા લાગ્યું. એક દિવસ યમે ખીજાઈને છાયાને લાત મારી. આથી ક્રોધે ભરીને ભરાયા છાયાએ યમને શ્રાપ આપ્યો કે તું જેટલી ત્વરાથી મારી ઉપર જેટલી ગુસ્સાથી, ક્રોધથી મારી ઉપર ત્રાટક્યો છે, એટલે જ તારી બુદ્ધિ મન બુદ્ધિ મંદ થઈ જશે અને પગમાં કીડા પડશે. સૂર્યનારાયણને લવાય નવાઈ લાગી કે રન્નાદે આવો શ્રાપ પુત્રને કેમ આપી શકે? તેઓ તરત છાયા પાસે ગયા અને કહેવા લાગ્યા, ખરું કહો, તમે કોણ છો? સૂર્યનારાયણના સવાલથી છાયા ગભરાયા. જો જૂઠું બોલે તો સૂર્યનારાયણના તાપથી બળીને ભસ્મ થઈ જાય, એટલે સાચું બોલ્યા વગર છૂટક્યો હતો નહીં. છાયાએ જે સત્ય હકીકત હતી તે સર્વ સૂર્યનારાયણને કહી સંભળાવી અને કહ્યું કે આપ વડે અપમાનિત થયેલા રન્નાદે રિસાઈને પોતાના પિતાના ગ્રહે ગયા છે, ઘરે ગયા છે. આપની અને બાળકોની સાર સંભાળ લેવા સારું પોતાનું છાયારૂપ સ્વરૂપે મને અહીં મૂકતા ગયા છે. આ સાંભળીને સૂર્યનારાયણને ઘણો પછતાવો થયો. સૂર્યનારાયણને જ્યાં છાયાની વાસ્તવિકતા, એની અસ્તિત્વ અને સ્વભાવની જાણ થઈ, તેથી તેઓ ઘણા દુઃખી થયા. જ્યારે છાયાએ યમને મંદ બુદ્ધિ અને પગમાં કીડા પડવાનો શ્રાપ આપ્યો, તેને નિષ્પ્રભાવી કરીને સૂર્યનારાયણ યમને વરદાન આપ્યું કે તું ધર્મરાજાના પદ પર આરૂઢ થા અને સમસ્ત પ્રાણીઓના જીવનું તેમના કર્મ ફળનું નિયંત્રણ કર. આમ છતાં સૂર્યનારાયણ છાયા પર ક્રોધિત હતા. તેના ફળ સ્વરૂપે સૂર્યનારાયણે છાયાના પુત્ર શનિને શ્રાપ આપ્યો, તારી માતાના રાગ, દ્વેષ અને ક્રૂરતાની ભાવના છે, તેથી તારી દ્રષ્ટિમાં દુર્ગુણ સ્થાયી થશે અને તારી દ્રષ્ટિ કાયમ ક્રૂરતા ભરી રહેશે. આ રન્નાદે નથી, તેમનું છાયા સ્વરૂપ છે. રન્નાદે રિસાઈને પિયર જતા રહ્યા છે. એ જાણી પ્રથમ તો ભગવાન સૂર્યનારાયણને ગુસ્સો ચડ્યો. ત્યાં મહર્ષિ નારદ હાથમાં વીણા લઈને નારાયણ નારાયણ જપતા સૂર્યલોકમાં આવ્યા. સૂર્યનારાયણે મહર્ષિ રન્નાદે વિશે સઘળી વાત માંડીને કરી અને કહ્યું કે મારી ભૂલને કારણે જ તે પિતાને ત્યાં ગઈ છે. મહર્ષિ નારદે સૂર્યનારાયણને આશ્વાસન આપ્યું અને કહ્યું, હે સૂર્યનારાયણ, તમારી પ્રિય પત્ની રન્નાદે તો વનમાં ઘોડીનું સ્વરૂપ ધારણ કરી આપનું ઘોર તપ કરી રહી છે. તમે મને અશ્વ સ્વરૂપ ધારણ કરી દર્શન આપો. વળી તમારું ઉગ્ર તેજ રન્નાદેથી સહન થતું નથી, માટે ભગવાન વિશ્વકર્માને કહી થોડું તેજ ઓછું કરાવી તે તેજનો કંઈ સદુપયોગ થાય તેવું કરો. સૂર્યનારાયણ નમસ્કાર કર્યા. મહર્ષિ નારદની વાત માન્ય રાખી નારદ નારાયણ નારાયણનો જપતા જાપ જપતા જપતા વિશ્વ ભ્રમણ કરવા ઉપડી ગયા. આ બાજુ ભગવાન સૂર્યનારાયણ વિશ્વકર્મા પાસે ગયા અને પોતાના ઉગ્ર તેજમાંથી થોડું તેજ ઘટાડી આપવા કહ્યું. ભગવાન વિશ્વકર્માએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પરવાનગી લઈ સૂર્યનારાયણનું તેજ ઓછું કરી આપ્યું. વધારાનું તેજ કાપી લીધું. તેમાંથી દેવતાઓ માટે દિવ્ય અસ્ત્રો તથા શસ્ત્રો બનાવી આપ્યા. ભગવાન વિષ્ણુને સુદર્શન, ભગવાન શિવજીને ત્રિશૂળ તથા બીજા દેવતાઓને ખડગ, ફરસી, તલવાર, ભાલા, તીર અને દિવ્ય દિવ્ય શસ્ત્ર બનાવી આપ્યા, જે મેળવી દેવતાઓ પણ રાજી થયા અને ભગવાન સૂર્યનારાયણનો આભાર માનવા લાગ્યા. પછી ભગવાન સૂર્યનારાયણ એક દિવ્ય તેજ ઘોડીના સ્વરૂપ ધારણ કરી ભગવતી રન્નાદે સામે આવી ઊભા રહ્યા અને કહ્યું, હે રન્નાદે, તારા તપથી હું પ્રસન્ન થયો છું. જે જોઈએ તે એક વરદાન માંગી લે. રન્નાદે બે હાથ જોડી ભગવાન સૂર્યનારાયણની સ્તુતિ કરે છે અને માંગ્યું કે અગાઉ આપે મારા બાળકોને આપેલા શ્રાપનું નિવારણ માંગુ છું. ભગવાન સૂર્યનારાયણે કહ્યું, દેવી રન્નાદે, તારા પુત્રો પૈકી યમથી જીવો ભય તો પામશે, પણ તે ન્યાયનો અધિષ્ઠાતા કહેવાશે અને દરેક જીવોનો સંયમ દરેક જીવોનો સંયમમાં રાખશે. તારો પુત્ર શનિદેવ એ જગતને ભય પમાડશે, પણ કળિયુગમાં તેની ધાતુ લોખંડ તથા શનિદેવની પૂજા થશે. શનિ ન્યાયના દેવતા ગણાશે. નવ ગ્રહોના મનુષ્યના સારા નરસા કર્મનું ફળ આપવાનું કામ સોંપાયેલું છે. તે ઉપરાંત આઠ ગ્રહો ન્યાયાધીશ કહેવાશે, જ્યારે શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશના હોદ્દો ભોગવશે. જે લોકો શનિદેવને પાપ ગ્રહ માનશે એને જ શનિદેવ પીડસ પીડશે. જે તેની પૂજા અર્ચના કરશે તેને તારા પુત્ર શુભ ફળ આપશે. તારી પુત્રી જે યમુના છે તેનો રંગ શ્યામ છે, પણ વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરી તારી પુત્રી શ્યામાને પ્રેમ કરશે. યમુનાનું મહત્વ ગંગાજીની સમક્ષ રહેશે. વૈષ્ણવો ગંગાજી કરતાં પણ યમુનાજીના સ્નાનને વધુ મહત્વ આપશે. ભગવાન વિષ્ણુ કૃષ્ણ અવતાર ધારણ કરશે ત્યારે પ્રથમ યમુનાજીને દર્શન આપશે. વસુદેવ જ્યારે બાળ શ્રી કૃષ્ણને ટોપલામાં મૂકી મથુરાથી ગોકુળ નંદઘેર જશે ત્યારે યમુના કનૈયાના દર્શનથી ભાવ વિભોર બનશે અને તેના મોજા ઉછાળી ઉછાળી શ્રીકૃષ્ણના ચરણને સ્પર્શ કરશે. નદીઓમાં યમુના સૌથી પવિત્ર ગણાશે. ભગવાન સૂર્યનારાયણનું આવું વચન સાંભળી નદીઓમાં સૌથી પવિત્ર ગણાશે. ભગવાન સૂર્યનારાયણનું આવું વચન સાંભળી પણ રન્નાદે અતિ પ્રસન્ન થયા અને પછી ઘોડી અને ઘોડાના સ્વરૂપે બધા તીર્થોમાં ફર્યા અને કદલી વનમાં નિવાસ કરી ઘોડી ઘોડાના સ્વરૂપે કેટલાય સમય રહ્યા. ઘોડી સ્વરૂપે રહેલી રન્નાદે રન્ના રાંદલમાં અને વળદા દેવી પણ કહે છે તેને. ભગવતી રાંદલને બે પુત્રો થયા, જે અશ્વિની કુમાર કહેવાયા અને દેવતાઓનો આ વૈદ ધન્વંતરી કહેવાયા. આમ ઘણા સમય સુધી પૃથ્વી પર ભ્રમણ કરી ભગવતી રન્નાદે અને ભગવાન સૂર્યનારાયણ સૂર્યલોકમાં પાછા ગયા. ભગવતી રન્નાદેએ સૂર્યલોકમાં જવાની ધરતી માતા જવાથી ધરતી માતા ખૂબ નિરાશ થયા અને દુઃખથી કલ્પાત કરવા લાગ્યા કે મેં એવો તે શું ગુનો કર્યો? ભગવતી રન્નાદે પૃથ્વીલોક છોડી સૂર્યલોકમાં પાછા ફર્યા ફરો છો. રાંદલમાના સૂર્યલોકના ગમન પછી ધરતી માતા ઉદાસ રહેવા લાગ્યા. આથી ભક્તોને સહાયરૂપ થવાના હેતુથી ભગવતી રન્નાદે ફરી પૃથ્વી પર પ્રગટ થયા. એક વખત કચ્છમાં ભયંકર દુષ્કાળ પડ્યો. વરસાદનું ટીપું એ પડ્યું નહીં. નદી નાળા જળાશયો સુકાઈ ગયા. ઘાસચારા વિના મૂંગા ઢોર તરફડવા લાગ્યા. આથી માલધારીઓ ઉછાળા ભરી ભરી ઢોર ઢાખરને લઈ સોરઠ તરફ ચાલી નીકળ્યા. ગીરના જંગલમાં એ વખતે સારો વરસાદ થયો એટલે ઢોરને લઈ રબારી, ભરવાડ, આયર, ચારણ અને માલઢોરવાળા ગીરના પોતાના નેસડા નાખવા લાગ્યા. ભરવાડોનું એક ટોળું પોતાના ઢોર, ગાયો અને ભેંસોને ચરાવતા ચરાવતા તોરણ તરફ આગળ વધ્યું. સાથે કુટુંબ કબીલા, બૈરા છોકરાઓ પણ હતા. રાત પડે ત્યાં રાત વાસો રોકાઈ જતા ભરવાડો ધીમે ધીમે આગળ વધ્યા વધતા જતા હતા. સાંજ પડતા તેમણે એક ગામના પાદરે ઉતારો કર્યો. ગામમાં જઈ દૂધ વેચી તેમાંથી લોટ, શાકભાજી વગેરે ખરીદી આવી પથ્થરો મૂકી ચૂલા બનાવી રસોઈની તૈયારી થવા લાગી. પુરુષો ઢોરની માવજતમાં લાગી ગયા. બાળકો રમવા લાગ્યા. રોટલા તૈયાર થતા સૌ સાથે વાળું કરવા બેઠા. સૌના આશ્ચર્ય વચ્ચે ગુલાબના ફૂલ જેવી સુંદર એક બાળા પણ તેઓ સાથે ખાવા બેઠી હતી. ભરવાડો અંદરો અંદર આ કન્યા કોણ હશે, આવી વાતો કરે છે એવું અનુમાન કરવા લાગ્યા. કોઈ કહે રાજાની કુંવરી હશે, તો કોઈ કહે નગરશેઠની દીકરી હશે, કોઈ કહે બ્રાહ્મણ લાગે છે, તો કોઈ કહે ના નાગર નગરની કોઈ દીકરી હશે. કોઈ કહેવા લાગ્યું આવું રૂપ તો ખત્રીમાં હોય. સૌને લાગ્યું કે કન્યા ભૂલી ગળી ભૂલી પડી ગઈ હશે, આપણા બાળકોને રમતા જોઈ એની સાથે રમવા લાગી હશે અને બાળકો સાથે અહીં ઉતારે આવી ચડી હશે. સવારે તેના મા બાપને શોધી કન્યાને સોંપી દઈશું. ભરવાડોએ કન્યાને જાત જાતના પ્રશ્નો પૂછ્યા, પણ કન્યાએ કંઈ જવાબ આપ્યો નહીં. બીજા દિવસે ગામમાં જઈ તપાસ કરી કે કોઈની કન્યા ખોવાઈ છે કે નહીં. લોકો હસવા લાગ્યા કે દુકાળ પડ્યો છે એટલે માવતરને છોકરા પોસાતા નથી, બીજાને વળગાડવાની કોશિશ કરે છે. ભલા ભોળા ભરવાડો બાળકીનું પાલન પોષણ કરવું એ આપણો ધર્મ છે એમ સમજી બાળકીને સાથે લઈ આગળ વધ્યા. ભરવાડોને તો જાણે રમકડું મળી ગયું. બાળકી સૌની લાડકી બની ગઈ. નાના મોટા સૌ બાળકીને રમાડ રમાડતા ધરાતા નથી. નજર સામેથી બાળકીને ખસવા દેતા નથી. બાળકો તે કન્યાની આસપાસ જ રમ્યા કરે છે. વૃદ્ધોને સમય પસાર કરવાનું સાધન મળી ગયું. સ્ત્રીઓ કામકાજ પડતું મૂકી કન્યા પાસે બેસી જાય. આમ તે કન્યાનું સૌ પ્રિય પાત્ર બની ગયું. ભરવાડોને માની કૃપાથી કોઈ વાતની તકલીફ હતી નહીં. કોઈનું માથું દુખે, આંખો દુખે, તાવ આવે કે શરદી થાય, કંઈ વાગી જાય, જીવજંતુ અડી જાય, બાળકીના સ્પર્શ માત્રથી સારું થઈ જાય, દુઃખ દર્દ ગાયબ થઈ જાય. કોઈ ઢોર બીમાર પડે ને કન્યાનો હાથ અડે એટલે તરત જ સારું થઈ જાય. આમ રોજ રોજ નવા નવા ચમત્કારો થાય, પણ ભોળા ભરવાડને કાંઈ સમજ પડતી નથી. ભરવાડો આગળને આગળ વધતા જાય છે ત્યાં તેમને ભરપૂર પાણીના જળાશયો, લીલા ઘાસના મેદાનો નજર ચડ્યા. બધે હરિયાળી હરિયાળી જ હતી. આગળ વધતા વધતા ભરવાડો કાઠિયાવાડમાં વલભીપુર પાસે આવી પહોંચ્યા. સુંદર મજાનું જળાશય, વિપુલ પ્રમાણમાં ઘાસચારો વગેરે સગવડ જોઈ ભરવાડો અહીં જ નેસડા બાંધીને રોકાઈ ગયા.
અને અહીંયા જ રહેવાનું નક્કી કર્યું. અહીં ગાય ભેંસના દૂધ પણ વધુ પ્રમાણમાં થવા લાગ્યા. આજુબાજુ પંથકમાં દૂધ, દહીં, માખણ, ઘી વેચી ભરવાડો આરામથી ગુજારો કરવા લાગ્યા. બાળા સ્વરૂપે ભરવાડોની સાથે રહેતા મા રાંદલમાં ભરવાડ કન્યા બનીને જ રહેતા હતા. ભરવાડોમાં દૂધ, દહીં, છાશ, ઘી વેચતા. નજીકના ગામોમાં જતા આ ભરવાડોનું ઘી વધુ વેચાતું, કારણ કે ભેળસેળ વગરનું ચોખ્ખું ઘી વ્યાજબી ભાવથી ભરવાડો વેચતા. તોલ માપમાં પણ કંઈ ગરબડ નહીં. આથી લોકો આ ભરવાડોનું ઘી લેવાનું પસંદ કરતા. ખાસ કરીને ઘરમાં કોઈ પ્રસંગ હોય તો એવા સમયે ઘી આ ભરવાડનું જ લોકો લે. એક વખત ઘી વેચવા જતા ભરવાડો આ કન્યાને પણ સાથે લેતા ગયા. એક વાણિયાના હાથે ઘી વેચતા આ કન્યા આ કન્યા ગઈ. વાણિયાએ ઘીનું વજન કરી ઘી લઈ લીધું. ખાલી બોરણું બરણી કન્યાને આપતા કહ્યું, મારે ત્યાં દીકરીની વહુનું શ્રીમત છે, મારે વધારે ઘીની જરૂર છે. આ સાંભળી કન્યાએ બોઘરું જે હતું એ ફરીવાર આપતા કહ્યું, લો આ રહ્યું ઘી. વાણિયાએ ફરીથી તોલીને ઘી લીધું. બોઘરણું ફરીથી ઘીથી ભરાઈ ગયું. વાણિયો ઘી લેતો ગયો અને બોઘરડું ભરાતું ગયું. વાણિયો માને ઓળખી ગયો. તરત ભગવતીના પગમાં પડ્યો અને કહેવા લાગ્યો, ધન્ય ધન્ય સૌરાષ્ટ્રની ધરતી, ધન્ય અમારું ગામ. માતાજી મારા પર કૃપા કરજો, એટલું જ હું માંગુ છું. માતાજીએ નેસડામાં આવી ભરવાડોને કહ્યું, ભાઈઓ, હવે હું જાહેર થઈ ગઈ છું. હવે મને જગતના લોકો સુખેથી નહીં રહેવા દે, માટે હું સૂર્યલોકમાં જઈશ. ભીડ પડે ત્યારે મારું સ્મરણ કરજો, હું તમારી સહાય કરીશ. મારું તમને વરદાન છે કે સતમાર્ગ નીતિથી ચાલશો તો કોઈ ભરવાડ કદી વાંઝ્યો નહીં રહે. ભરવાડોએ માતાજીની વંદના કરી અને મા, અમારે તમા અમારે તમારું સ્થાપન કરવું છે. આમ ગરીબ ભરવાડ છીએ, અમારે આગળ લાખો કે કરોડો રૂપિયા નથી કે તમારું શિખરબંધ મંદિર બનાવીએ. આ સાંભળી સાંભળીને માતાજી બોલ્યા, અહીં દડવા ગામમાં વાવની અંદર મારું સ્થાપન કરજો, મારું મંદિર બંધાવવાની જરૂર નથી. આમ કહી માં સૌને આશીર્વાદ આપ્યા અને અંતર ધ્યાન થઈ ગયા. દડવા ગામે વાવની અંદર ભરવાડોએ માતાજીનું સ્થાપન કર્યું. એ જ સ્થિતિમાં આજે પણ એ સ્થાનક છે. ગામ રાંદલના દડવા નામથી આજે પણ જગ જાહેર છે. માં સર્વ ભક્તોની મનોકામના પૂરી કરે છે. અહીં આવી માના દર્શન કરી વાંઝ્યા મેણું ચોક્કસ ભાંગે છે. ભક્તો પોતાના સંતાનોને માના દર્શને જરૂર લાવે છે. તો મિત્રો, આ હતી માતા રાંદલની પ્રાગટ્યની કથા. રાંદલમાં સમસ્ત વિશ્વની માતા છે અને સૂર્યનારાયણ સમસ્ત વિશ્વના પિતા છે. સૂર્ય સૂર્યનારાયણે મા રાંદલને વરદાન આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ પોતાના શુભ પ્રસંગે રાંદલ તેડશે, રાંદલના લોટા તેડશે, તેના દરેક કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થશે, શુભ મંગળ થશે. અને જ્યાં સુધી ઘોડો ખૂંદવાની ક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ધાર્મિક વિધિ અધૂરી મનાશે. આથી જ હિન્દુ ધર્મોમાં શુભ પ્રસંગે દીકરી કે વહુનું દીકરીની કે વહુનું શ્રીમત હોય ત્યારે મા રાંદલના લોટા તેડાય છે, ઘોડો ખૂંદાય છે અને ગોળને ખીર રોટલીનો પ્રસાદ અપાય છે. ભગવતી મારા ભગવતી માં રાંદલ સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના કુળનો વંશ વહેલો વધારજો તેવી પ્રાર્થના છે સૌને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.